ગુજરાતમાં ફરી સ્માર્ટ મીટર મુદ્દે કકળાટ શરૂ થઈ શકે છે, કારણ કે વિધાનસભામાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ સ્પષ્ટ જણાવી દીધું કે સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈ વિવાદ ચાલી રહ્યો છે અને લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે વિરોધ કરનાર લોકો માટે આવ્યા છે માઠા સમાચાર, કેમ કે રાજ્ય સરકારે હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનો નિર્ણય કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા સવાલના જવાબમાં ઉર્જા મંત્રીએ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે તેવી જાહેરાત કરી છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યમાં દરેક વીજ ગ્રાહકના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની જાહેરાત કરી દીધી છે. આ નિર્ણય સામે ફરી એકવાર લોકોમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. ત્યારે સ્માર્ટ મીટરનો નિર્ણય સરકાર માટે સફળ સાબિત થાય છે કે વિરોધ યથાવત રહેશે તે આગામી સમયમાં ખબર પડશે.